વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ગુજરાતીનું કાવ્ય બે Aajni Ghadi Raniyamni આ કાવ્યનો રસાસ્વાદ માણીશું તેમજ તેના કવિનો પરિચય મેળવીશું. Aajni Ghadi Raniyamni કાવ્યના કવિ છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો જન્મસ્થળ કયું છે ખબર છે કોઈને? ચાલો હું તમને જણાવું. એનું જન્મસ્થળ તળાજા છે અને જિલ્લો ભાવનગર છે. એ નિવાસ સ્થળ એટલે કે ક્યાં રહેતા તો કે જુનાગઢમાં. અને ભજન અને પ્રભાતિયાની એણે રચના કરેલી છે. તો ચાલો આપણે Aajni Ghadi Raniyamni કાવ્યનો રસાસ્વાદ માણીએ, સાથે સાથે ગાઈએ.
સખી Aajni Ghadi Raniyamni, સખી Aajni Ghadi Raniyamni, મારું વાલુજી આવ્યાની વધામણી જીરે, મારું વાલુજી આવ્યાની વધામણી જીરે, Aajni Ghadi Raniyamni, સખી Aajni Ghadi Raniyamni. સખી આલા લીલા વાસ વડાવીએ, સખી આલા લીલા વાસ વડાવીએ, મારા વાલાજીના મંડપ રચાવીએ જીરે, મારા વાલાજીના મંડપ રચાવીએ જીરે, Aajni Ghadi Raniyamni, સખી Aajni Ghadi Raniyamni. તરિયા તોરણ બારે બંધાવીએ, તરિયા તોરણ બારે બંધાવીએ, મોતીડે ચોક પુરાવીએ જીરે, સખી મોતીડે ચોક પુરાવીએ જીરે, Aajni Ghadi Raniyamni, સખી Aajni Ghadi Raniyamani.
ગંગા જમનાના નીર મંગાવીએ, ગંગા જમનાના નીર મંગાવીએ, મારા વાલાજીના ચરણ પખાડીએ જીરે, મારા વાલાજીના ચરણ પખાડીએ જીરે. Aajni Ghadi Raniyamni સખી, Aajni Ghadi Raniyamni. સહુ સખીઓ મળીને આવીએ, સહુ સખીઓ મળીને આવીએ, વાલાજીના મંગળ ગવરાવીએ જીરે સખી, વાલાજીના મંગળ ગવરાવીએ જીરે. Aajni Ghadi Raniyamni સખી, Aajni Ghadi Raniyamni. પૂરો પૂરો સુહાગણ સાથીઓ, પૂરો પૂરો સુહાગણ સાથીઓ, ઘેર મલપતો આવે હરી હાથીઓ જીરે, ઘેર મલપતો આવે હરી હાથીઓ જીરે. Aajni Ghadi Raniyamni સખી, Aajni Ghadi Raniyamni. અતિ મીઠડા થકી થાય મીઠડો, અતિ મીઠડા થકી થાય મીઠડો, મહેતા નરસૈયાનો સ્વામી મેં દીઠડો જીર, મહેતા નરસૈયાનો સ્વામી મેં દીઠડો જીરે. Aajni Ghadi Raniyamni સખી, Aajni Ghadi Raniyamni. મારું વાલુજી આવ્યાની વધામણી જીર, મારું વાલુજી આવ્યાની વધામણી.
જીરે Aajni Ghadi Raniyamni, સખી Aajni Ghadi Raniyamani.
કાવ્ય સાંભળવાની મજા આવી ને બાળ દોસ્તો? વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ન ભૂલશો.